અલ્યા મોય આય.
ઉતરો.
એ અંદર દર્દી બેઠું છે, પગ ભઈ ગયેલો છે.
અરે પણ મેં ચો એનું ખોટું વિચાર્યું?
હળવે ચલાય કે કટ ઓછા મારકી ને કે થાપાયો. હમણાં મેં હાથ વાળા રિક્ષા ચલાયેલી છે.
અરે એવું નહીં કાકા, મારે મોડું થાય છે.
એમ નહીં, પેશન્ટ હોય તો આપણે વિચારવું પડે ને.
અરે હું એ વિચારું જ છું.
ઉતરો.
ખરેખર ના હોય આઈન પડે છે, મારે શું થવું?
અલ્યા તન તમારે ચો દાંતણ પાડવા લેબડા પર સડવા નતું?
પણ ભૂલી ગયો યાર, મને શી ખબર હું પડવાનો છું. આય
પરે જો પગ હાલ ભોય ના મિલતા, ડોક્ટરે ના પાડી છે.
હે
કેટલું ભાડું લેવાનું લે?
પચાસ રૂપિયા.
ચાલીસ રૂપિયા મમ્મી આવે છે ઠેઠ ઘર વગણે.
અરે પણ તમારે પહેલી બોલી કરવી પડે, હું પચાસ રૂપિયા લેઉં છું.
I don't પટે. મોસે ટાળો, મોસે ટાળો, મો ઉપર ઉભો રહો, ઉભો રહો.
ઉભા રે હોન,
હે ભૂમતા કાકા, શું કરીને આયા વળી?
હે
ઓહો, શું કર્યું?
દાંતણ પાડવા સડ્યા લેબડા ઉપર.
એટલે કાલ હોદના તો રાયડો વાડે જતા હતા, તે વખત ઝાડ પેર સડ્યા પડતા થયા.
બાપુજી અત્યારેમાં પડ્યો.
પણ દાંતણ બદલે ચો તમારે ઝાડ પેર સડવાનું હતું? મારા ઘેર આબુ તો દાંતણ હું આલો.
અરે મફુજી, આ તો ઓય પડ્યા પડ્યા કુકવા કરતા હતા ને તો હું દવાખાને લઈ ગયો તોય પાછા રાયડાની ચિંતા કર કર કરે છે.
એવું છે?
તાણી
હા, એ વાતે સાચી છે, પણ અસલ વાત કરું ફૂમતા કાકા કે મારે રાયડો વઢાવા આવ્યો છે ને મજૂર એકે મળતો નહીં.
હે
પણ તમે ચિંતા ના કરો, હું કોક કરું છું, તમારો રાયડો પડ્યો નહીં રે.
બાપુજી, ઓયન તો વાઢી દીધો છે, ખાલી ભેગો કરીને કઢાવવાનો જ છે.
કઢાઈ જાહે, પડ્યો નહીં રે.
પણ બાપુજી
એ તો
તમે એનો પગ હાથો ના પથારી કરો, ગોદડું લાવો.
કોણ આવશે મારા ખેતરમાં? મારો રાયડો કોણ કટાવશે?
ફૂમતા કાકા ગમે તે આવશે ને કઢાઈ નખાવશે, તમે ચિંતા ના કરો. આ પગની સાકરી કરો, બાજો છે, ફ્રેક્ચર થયું છે.
ગોદડું લાવે છે, ગોદડું પૈ ગયો છે.
હા હા
નળી આવે ને નળી, એની પૈકી છે.
હા,
બાપુજી, ડોક્ટર તો ઓપરેશન કરવાનું કીધું તું, પણ કીધું હાલ તો પાટો બોધો.
પણ ઓપરેશન કરાવી દેવું તું કે
અરે બાપુજી, ચાલી પચાસ હજાર ચોથી લાવવાના?
એમ નહીં કહેતો, પણ પછી રહી રહીને કવા પડે તો.
ના ના, એ તો કે મહિનો પાટો રાખો, ફરક ના પડે તો પછી ઓપરેશન.
ના, એ તો ડોક્ટરે એમ કીધું છે કે કુણા અટકે છે ને એટલે અંધાઈ જાય.
શું કીધું ફૂમતા કાકા?
કુણા અટકા
અલ્યા તમારા કોણા હાડકા ના હોય, હાડકો ગયડો થઈ ગયો. બેહો સોના મોના, પગ હાથવો.
ડોક્ટરે
બુદ્ધિ જ નહીં પણ લગી રે, બુદ્ધિ જ નહીં નો એમ તો.
ડોક્ટરે કીધું છે.
શું કીધું?
અને ફરી ફરી ના કરતા.
હારું.
હો
હે મફુજી, ઓય આપણે ગમે એવી પથારીઓ કરીને ઊંઘાડીને જાહા ની તો એ રાયડાની ચિંતા કરી કરીને મરી જાય.
હા, પણ એને મેં ના કીધું કે તમે રાયડાની ચિંતા ના કરો, હું ગમે તે કોઈક રસ્તો કાઢું છું.
પણ મફુજી મજૂર જ નહીં મળતા શું કરવાનું?
એ તો બધું થાય, તમે શું કેમ ચિંતા કરો છો?
એમ નહીં મફુજી, આપણા કુટુંબ વાળા મોને ને બધા તો એક આઈડિયા છે.
કેવી રીતે?
આપણે બધા ભેગા થઈ અને વાન રાયડો ભેગો કરી અને કઢાઈ નાખો તો પણ મોનવા જોવું એમ.
તો તો હો ના જેવું તમે કહી તો જોવો.
એમ નહીં મફુજી, માર કહેવાથી તો કોઈ ના મોને, તમારે કહેવું પડે.
આ હું એ કહે તમે એ કહો, એટલે આપણે હાથ હાથ થાય ને એનો રાયડો ઘટાઈ દો.
હા તો મારી વાત સાંભળો, ભૂપતજીને અને ખેગારજીને તો હું વાત કરી હોવાની રે મોનસી, ખાલી હરિયાથી મારે હરખાઈ નહીં.
હા, એવું છે, એને મનાવવાની જવાબદારી મારી.
ઓવે હા હા ઈયન કહેજો હો.
સારું સારું. અને મજૂરો ફાઈને જઉં છું, તો મજૂર મળે ને તો મજૂર કરીને વટાઈ દો અને ઘટાઈ દો,
અરે મફુજી મજૂર તો ચોય મળતા નહીં.
તોય પણ જેમ શું જાય.
એમ હું નહીં કહેતો, બધા મજૂર માટે તો ફરજ છે.
આ એ વાત સાચી.
બાપુજી, રાયડાનું કોક કરજો,
ચિંતા કરશો નહીં, રાયડો તમારો નીકળી જાય, રંગે સંગે ઘેર આવી જાય, બોર્યો
નકર મારે આખી શેતી ફેલ જાય.
નહીં ફેલ જાય.
હારું.
ઊંઘો તમે જાય, પગ હાથ હો તમારો.
હા
હરીભાઈ જોડે જાજો
એ હારું.
ફૂમતાઈ, આ બે જણા જોડે તો હું જાઉં છું અને ચિંતા ના કરો, તમારા રાયડો ભેગો થઈ જાય, ઘટાઈ જાય, બોરીઓ આવતી રહી.
હે, હારું હારું.
હો હું જઉં હો, ચિંતા ના કરતા.
હા.
અરે પણ તમે કીધું તો ખરા કે હજી મારા રાયડો ભેગો કરવામાં બાકી પડ્યું છે. રાયડો ભેગો થઈ રહ્યો એટલે હું તમને તરત ફોન કર્યો, તમે ત્યાં ઠેસર લઈને આવી જાજો તરત ભાઈ. અરે નહીં ભૂલું, તરત ફોન કરી દેયો. હા
અરે ભાઈ,
આવ મફુજી,
હારા હમાસા લઈને આવ્યો તમારી જોડે.
શું હમાસાર થી?
હારા છે, સેવાના છે.
સેવા તો મફુજી હાલ તો અમારાથી કોઈ થાય એમ નહીં, એક રૂપિયો નહીં અમારા જોડે. આ રાયડો ભરાવશે ત્રણ રૂપિયા આવશે, ત્રણ સેવા કરશે
ઓમાં રૂપિયાની જરૂર જ નહીં, ઓમાં તો હાથની જ જરૂર છે, બવડાની જ જરૂર છે,
તો. ઓ એટલે ચો લડવાનું છે,
સાથની જ જરૂર છે, સહકારની જ જરૂર છે.
ચો માથાકૂટ થઈ છે તો તાણ શું છે કો તાણ ખબર પડે મન.
ના ભાઈ ના, સેવા કરવાની છે. સેવા એટલે સેવા.
અરે પણ શું સેવા કરવાની છે? ચિયા માણસના પગ દબાવવાના છે, તમે કહો તાણ ખબર પડશે મને.
પગ દબાવવાના નહીં. ભૂમતા કાકાનું રાયડું વાઢેલું પડ્યું છે, ભેળું કરીને ઘટાડવાનું છે આપણે હાથ હાથ કરીને.
ઓ મફુજી, તમને કેમ આટલો બધો રેલો આવ્યો છે? હે અરે અમારે રેલો વાઢેલો પડ્યો છે, ભેગો કરવાનો બાકી છે. ઠેસર વાળો એક બાજુ ફોન કરી લોહી પીવે છે. અમે અમારી ચિંતા કરે કે ડાબડી મુઠાની ચિંતા કરે કેજો મત.
તમારી ચિંતા કરવાની નહીં, તમારો રાયડો કાલ ઘટાય, કાલ નહીં ઘટાય તો પમ દાડા ઘટાય, પમ દાડા નહીં ઘટાય મહિના ચેડ ઘટાય, પણ ભૂમતા કાકાનો રાયડો કાઢવો પડશે, કાઢવો પડશે ને કાઢવો પડશે.
ઓ તારી કેમ એટલે ફૂમતા આકો તમને એમાંથી અડધા રૂપિયા ગણી આલવાના છે મને?
એક રૂપિયો જોતો નહીં, દોણો જોતો નહીં, મારે સેવા જ કરવી છે.
અરે પણ શેની સેવા?
ફૂમતા કાકાનું રાયડું ઘટાઈને ઘેર આવે ઈરી.
ઓ તારી મફુજી, એ ડાબડી મુઢાને કહેજો કે રાયડો ઘટાવતો જોર આવતું હોય તો ખેતરમાં જઈને હળી સોંપે. મારા બદલે એને રાયડો નહીં વાયો. અરે રાયડો તો અમી વાયો છે, વાઢેલો પડ્યો છે, ભેગો કરવાનો બાકી છે. પેલો ઠેસર વાળો એક બાજુ ફોન કરી લોહી પીવે છે મારું, શું કરવાનું કહેજો. અરે અમે અમારો રાયડો ઘટાવતા નહીં અને એનો રાયડો ઘટાવા આવે.
તમારા રાયડાને જઈને હળી સોંપ્યા આવો, પણ ફૂમતા કાકાનો રાયડો ઘટાડવો પડશે.
અરે મફુજી, તમને કોઈ લાખ રૂપિયા આલ્યા છે તે તમે બધો ઉપાડો લઈને વાયકણ આયા છો?
આ ઉપાડો હું ચમ લઈને આવ્યો છું ખબર છે?
ચમ
ફૂમતા કાકાનો પગ ભાજ્યો છે એટલે.
પગ બાજુ શને?
ઓય લેબડા પર સડ્યા હતા, દાંતણ પાડવા પડતા થયા છે.
અરે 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 ગજબ કર્યો છે ને. પેલા ના ક્યાં હું જેટલું બધું બોલી ગયો.
પસ્તાવો હવે થયો ને?
ઓવે હા.
હરીભાઈ અસલ વાત કરું કે અમને રાયડો વઢાવાનો ને ઘટાડવાનો શોખ નહીં થતો, પણ ફૂમતો આખો રાડ કરે છે કે મારા રાયડાનું શું થાય, રાયડાનું શું થાય, એટલે કીધું હાથ હાથ થઈને બધા ઘટાઈને ઘેર લાવરો, એટલે તમારા જોડે આવ્યો છું.
અરે પણ મફુજી, મુએ ભળાઈ રહેલો માણસ છું. પેલો ઠેસર વાળો ફોન કરીને મારું લોહી પીવે છે, મારે આજના જ રાયડો ઘટાડવાનો છે, શું કરું કહેજો હવે.
એવું છે?
હા,
તમે તાર તમારો રાયડો ઘટાઈને લાવરો તો હેડો.
ખોટું ના લગાડો
પણ મેં ચો ખોટું લગાડ્યું છે? તમે હલવાયેલા છો ને ફૂમતા કોઈ હલવાના છે, પગ ભાજીને પડ્યા છે.
મફુજી, એ બધું જોઈ જાય.
હા
હાલ ભૂમતા કાકાના સમાચાર લેવા તો આવું હું.
એવું છે?
ઓવે.
સારું હેડો.
કંટાળી ગયા ખરેખર. હવે રાયડો આપો નહીં કદી. તાણે શું એક તો પોહો વગાડવાની અને બોરીઓ ગંદમો ના જોયે એટલી ઘણા હોય નહીં મળતું. આ થાકી ગયા.
સને થાકી રહ્યા?
એટલે ભાઈ રાયડો થકવાડી નાખ્યા રાયડે.
હા, ઈ વાત સાચી હો ભૂપતજી.
તાણે શું
પણ ભૂપતજી ખરેખર પેલા ડાબડી મુઢે તો એવું ઊંધું કરીને મેલ્યું છે ને.
ચમ વળી હું ઊંધું કર્યું એને?
હવારે લેબડા પર દાંતણ પાડવા સડ્યા તો પગ ભાજી રહ્યા છે.
લ્યા એક તો ફૂમ તો આ કોઈ માજી રહ્યા છે હો કે ભાજો.
એમ નહીં ભૂપતજી, બાપડા પગે ભાજ્યો, હું દવાખાને લઈ ગયો તો પાટોય બંધાયો, પણ ઈયને રાયડો વાઢેલો પડ્યો છે ને ભેગો કરીને ઘટાડવાનો છે, ચિંતા કર કર કરે છે.
હા હા,
હવે મજૂર ચોય મળતા નહીં.
અરે મધુર નું તો કાઠું કામ છે હો વાઘુજી. મેં મારા હાથે હાથે રાયડો પૂરો કર્યો છે, મારું મન જોણે છે.
એ તો ખબર છે, મને ખબર છે, તમે બે દાડા ગામમાં ફર્યા છો મજૂર બદલે.
તાણી શું?
એટલે ભૂપતજી મફુજી એક વાત કરી ને એ મને ગમી છે.
હા હું
મફુજીએ કીધું હીરા ચિંતા કર કર કરતા હતા ને, એટલે મફુજી કે આપણે બધા ભેગા મળી અને એ રાયડો ભેગો કરી અને ઘટાઈ આલો.
હા હા આ બરોબર છે, જતા હો તમે તાર બધાય.
એમ નહીં ભૂપતજી, અમે તો જા હા, પણ તમે કુટુંબમાં છો તે તમારે ફરજ તો આવે છે કે?
હા અરે વાઘુજી, મને કોઈ ફૂમતા કાકા ઉપર રી નહીં, પણ હું રાયડાથી કંટાળ્યો છું બરોબર નો.
અરે બધી વાત સાચી છે, પણ કાઠા થાવું પડે.
અરે તમે નહીં મોનો, હજી સુધી મારા હાથ બળે છે.
ઓવે ઓવે, એટલે તો હું કોઈ ઘટાવત નહીં જતો, કોઈક હજાર રૂપિયા હાલે તોય.
અરે
ખેગારજી ઘેર છે?
ઓ ઘેર જ હશી.
એટલે ખેગારજી
એ ખેગારજી, આ હાદી વાઘુજી.
એમ નહીં ભૂપતજી, આપણે ના જાની તો કોઈ આપણે કશું કી ના, પણ કોક દાડો આ તો આપણો સમય એવો બને નહીં તો પછી કોણ આવે કોહડો?
હા, એ વાત સાચી છે વાઘુજી, પણ તાણ આટલી ઉંમરે કોઈ લેબડા ઉપર સડાય?
અરે બાપડા દાંતણ પાડવા સડ્યા હતા,
આની વાત છે
પેલા ફૂમતાઈ પગ ભાજી જ પડ્યા છે
ચાણી વળી.
હવારે.
ઓહો, જબરજસ્ત ઊંધું કર્યું હોય એને તો.
એટલે ખેગારજી આપણે બધા ભેગા થઈ અને એ રાયડો ભેગો કરી અને ઘટાડવાનો છે.
હા, ચમ આપણે બધા ભેગા મળીને એટલે
અરે બાપડા મજૂર ચોય મળતા નહીં અને એનો પગ ભાઈ ગયો છે, મજૂર બદલે ચો ફરાઈ રહ્યા ગામમાં કો.
એવું છે એમ?
હા,
એ તો હા બરોબર છે તે. હું કેવું ભૂપતજી?
બરોબર છે તાણે ભાઈ, બધા રાજી હોત મારે એકલા ચો ના પાડવાના આવે છે તાણે.
હા
એટલે મફુજી હરીભાઈ કહેવા ગયા છે.
એટલે હાલ ના હાલ જવાન છે.
અરે જાવ તો પડે જ કે તાણી.
વાઘુજી, હાલ તો મેળ નહીં આવે હો.
કેમ?
અલ્યા ભાઈ, મારે ડીસા જવાનું છે.
એટલે ખેગારજી હાલ ચો ડીસા જાવું નહીં, મારી વાત સાંભળો. વરહાત બરહાત આવશે તો આપણે કોક કહી જાય કે જો કુટુંબમાં આટલા હતા તો પેલો ડોહો તો પગ ભાજી પડ્યો તો, પણ એના ચો પગ ભાઈ જતા બધાના.
અલ્યા વાઘુજી, તમારી વાત સાચી છે, પણ મારા મામા દાખલ કર્યા છે ને તેમાં બોલાવા જવાનું છે મારે.
અરે એ તો બે દાડા ચેડે જવાય.
અરે ખેગારજી, મારી વાત સાંભળો, હવે બોલાવા તમે કાલ જાજો, આ દિવસ રાયડો લેવરાઈ દો એટલે પટી જાય વચ્ચેથી તાણે.
હા સારું હેડો,
નકર ગોમવાળા શું કહે કે જો આટલા બધા હતા તોય રાયડો બગાડ્યો ફૂમતાઈનો.
વાત સાચી છે.
હા એમ તાણી.
તાણે હેડજો હાડો વાઘુજી.
અરે પેલા ખબર તો લેતા હોય હેડો ઈવાની.
હા, ખબર લઈને પછી રાયડો હળગાવા છો.
એટલે ઘટાવા ભૂપતજી,
આ એ ઘટાવા, હું તો હળગાઈ ના આવ્યો એટલે કહું છું.
ના ના એવું ના કહેવાય લે ભાઈ.
એટલે ભાઈ અમે તો કંટાળ્યા છે વાઘુજી, ચાર વીઘા રાયડો હતો મારે.
અરે હવારે ના ચિંતા કર કર કરતા જ બોલો દવાખાને મારે રાયડો મારે રાયડો. એટલે કીધું ચિંતા કરશો નહીં, અમે ઘણા છે.
એટલે ભાઈ ચિંતા તો થાય.
એટલે પણ વોર ના રાખવી પડે ખેગારજી એને લે.
એમને કોઈ હાથે કરીને પડે?
ના પડે, ના પડે.
કોઈ હાથે કરીને પડે? તાણી
એટલે એ તો એના ડોહો એવા હતા ને એ એવા છે.
જો હેડો.
અરે રે ફૂમતાકા, એ ફૂમતાકા, આ વળી શું નોયતાના નાટક કર્યો છે તમે?
અરે ભાઈ, મેં કોઈ નાટક કર્યો નહીં, સમય મારા અંગત નાટક કર્યો છે.
અરે પણ લેબડા ઉપર સળવાન ચો આવે છે?
પણ મને તો ખબર હતી કે હું પડવાનો છું.
અરે મારા ઘેર આવીને દાંતણ લઈ જાવ તમારે.
હીર્યું કીધું મેં, પણ સમય કોઈને છોડે નહીં, સમયની જ વાત છે. લેબડા પર સડી જાય સડી જાય, પડી જાય પડી જાય.
બનવા કાઢ. હા,
એક તો સો ફેરાથી કોમ ભળાઈ ગયું છે ને એમ તમે પગ ભાજી પડ્યા, હવે શું કરવાનું અમારે તો?
અરે ભાઈ, કોમ તો મારે ભીડાઈ ગયું છે, રાયડો ભેગો કરવાનો છે ને ઘટાડવાનો છે, કોણ શું કરવું હવે?
અરે મારે રાયડો વાઢેલો પડ્યો છે, ભેગો કરવાનો છે, ઘટાડવાનો છે. એક બાજુ ઠેસર વાળો ફોન કરીને લોહી પીવે છે, શું કરું કેજો?
ફૂમતાઈ, આ હું નાટક કર્યા છે વળી?
હા, નાટક ભાઈ હું નહીં કર્યો, નાટક મારા અંગત થઈ ગયા છે.
અલ્યા પતા આટલી ઉંમરે તમારે લેબડા પર ના ચડાય.
અલ્યા ભૂપતજી, ખબર હોય તો કોઈ ના સડે. એને જો ખબર હતી કે હું પડ્યો ને મારો પગ ભાગશે.
હવે તો આરામ છે ને?
ઓવે ઓવે,
આમ હારું છે ને હવે?
થોડો થોડો આરામ છે ભાઈ.
કળતર બીજી નહીં થતી ને?
કરતા તો જબ્બર થાય છે.
અરે દવા નહીં લાયા બાપુજી?
હે, દવા તો લાયો છું,
દવા તો દવા બીજી ગળાવો તાણે.
એટલે હાલ ના પાડી છે, હોજે હાલવાની ગોળીઓ.
એવું છે એમ ને?
હા
કયડું શરીર છે એટલે કળતર તો થાય, થાય થાય, કળતરે થાય ને બળતરે થાય,
ના ના બરાબર, હાચું હાચું હાચું.
ઓવે.
હટ વાંધો ના થાય. આરે હમ
બાપુજી, પેલી વાત કરી મેં ભૂપતજી.
રેડી
ભૂપતજી રાજી સિંહ, ખેગરજી આવશી, હરીભાઈ આવશી ને?
એવું છે? હરીભાઈ નહીં આવતા, હરીભાઈ ને ઠેસર આવે.
કેમ? એટલે હરીભાઈ આ ગળાની સોગન, થોડુંક વિચારો વિચારો, કદાચ થઈને તમારો પગ ભાજ્યો હોય તો તમારે રાયડું આટલી ગળા ના પડી રહ્યું હોય.
હા.
હરીભાઈ, હું છે ને રાયડાથી એટલો કંટાળ્યો હતો ને, કીધું આવતા વર્ષ હવે રાયડો વાપો જ નહીં કદી, પણ તોય આ ફૂમતા કાકાનું અભડીને આવ્યો છું.
અને હરીભાઈ, મારે તાત્કાલિક ડીસા જવાનું હતું મારા મામા બોલાવવા માટે, તોય બંધ રાખ્યું છે લ્યા, અને તમે નહીં આવતા.
હરીભાઈ, રાયડો ભરાઈ અને ઘેર આવી ખાઈ અને આડોડો થતો તો વાઘુજી આયા એટલે પછી હું ઊંઘવા નહીં રહ્યો, કીધું હેડજો હેડો.
બાપડા બાપડા થાચી રહ્યા તા, બોલો હાવ.
તાણે ભલા આદમી.
તાણી તમાર તો પગ હાજા સી લ્યા, તમાર તો બે દાડા ચેડે રાયડો ઘટા હે.
કશો વાંધો નહીં વાઘુજી, એકા કરવાની જરૂર નહીં. અત્યારે સમયનું કોઈ નક્કી નહીં, જે ટાઈમે ફરી જાય વાયનો વારો પડશે કોક દાડો.
અલ્યા જફા કે લ્યા, શાંતિ રાખો કે બોલવા દો કે કોકને.
એમ નહીં, નરવું તો કોઈ નહીં, બધાય કોમ વાળા જ છે એમ.
એ વાઘુજી આવે એની જઈ, ના આવે એની જઈ.
હા,
લે હેડો આપણે હેડો.
બરોબર છે મફુજી, આવે ની જે ના આવે ની જે વાત સાચી છે, પણ
હલો, હા ભાઈ, આજ રાયડો નહીં ઘટાડવાનો હો.
ઠેસર વાળો
અલ્યા પગ ભાજી ગયો છે મારો. ઓવે રોડ પર હેડી જતો હતો ને તે ટર્બા વાળા મને ઉછીડી મેલ્યો. હવે પગ કપાવાનો છે મારો.
અલ્યા પણ એટલું બધું ચો બોલવાનું આવે છે?
ઓવે હારું, ના ના આજ નહીં ઘટાડવાનો, હવે પમદાળે.
એટલે ભાઈ રવા દેજો તમે. તાણી શું? અલ્યા એ
હારું, ઈ તો કોઈ નહીં, એ કાકો હેઠા પડ્યા. હા
તે નથી ખબર ગળા શોગન બસ.
શું થયું?
વાઘુજી વર રાખો.
અરે પણ મફુજી કોઈ હાથે કરીને તો નહીં બેઠો હોય ને હું.
હા હા
આવું છું લ્યા. આવો છો. ઓય ઓય.
આમ અલગથી આવો કોઈ આમાં.
અલ્યા પણ એમાં હરખ ના હોય હવે.
લે હેડો, એની વાતો પડતી કરો. હેડો હેડો, રાયડું ભેળું કરવા હેડો.
હેજો,
મારે આબુ છે,
હા, એટલે શાંતિ રાખો પણ ફૂમતાય તમે આરામ કરો, તમારે નહીં આપવું.
એ તમારા બાએ શું ઠાર્યું છે?
રાયડાની ચિંતા ના કરો, તમારે ભેગો થઈ જાય, ઘટે જાય, બુરીઓ ઘેર આવી જાય.
હા,
પણ મને જપ નહીં થતી, મારે આબુ છે.
અરે વાઘુજી, મારી વાત સાંભળો.
તમારે અહીંયા નહીં આબુ ને વાયકણ ઊંઝે ઊંઝે લેબડાના પંતો ગણો. અહીંયા ફંટા વાઘજી ને કરસાઈ વાઘજી.
અને એરંધાઓ ક્ષેત્રમાં વધાર.
ના ના, રિક્ષા લઈ લો, રિક્ષા.
અરે મફુજી, મારી વાત સાંભળો, ઓય ઘેર પડે પડે કંટાળો આવશે, એના કરતા એ ક્ષેત્રમાં હોય ને તો એને શાંતિ થાય.
મફુજી આમ તો
પણ આ ખાડા બીજા પગ પડશે તો બીજો ભાઈ જાહે.
અરે આપણે નહીં ફરવા દે ચોય.
ના ના નહીં ભાગે, આગળ રહેજો, હું ઉતરું.
અને વાઘુજી, તમારા ભોચો છે
અભો તો ઘેર,
તો અભાને લઈ રહો.
એનું શું કામ છે?
અરે આપણે એના જોડે રાયડો નહીં વટાવો, પણ આપણે પાણી બીજું પાવે તે.
અરે વાઢવાનો નહીં, કાઢવાનો છે ભેગો કરીને.
હા હા, આપણે કશું કોમ એના જોડે નહીં કરાવવાનું, પણ એના અંગાત લઈ રહો.
હા, એ તો હું લઈ રહ્યો.
તો આ પુટીયું કરે.
હા
બરાબર.
હે બાપુજી, આ આડાવડા વિચારો કરશી અને ખોટું ટેન્શન લે ને એના કરતા ખેતરમાં લઈ રહ્યો.
હા, અલ્યા ભાઈ લઈ લ્યો ને હેડો.
હડો.
અરે ખેગારજી, જાધન લાયા હોત તો કોક.
હા સાધન
એટલે ઓ એટલે તમારી ગાડી લેતા આવો કી?
હા
ના રે ના ભાઈ, હું કરવા ગાડી લાવું?
પેલો બોટ આલજો મારો.
અલ્યા ખેગારજી,
અલ્યા પણ ચો વર્દીમાં જવાનું છે, ખેતરમાં જવાનું છે, વાત કરો. આ ખેતરમાં તો ગાડી ના લાવું યાર.
અલ્યા ભાડું લેવું હોય તો મારા જોડેથી લઈ રહેજો યાર.
ખેગારજી
પણ વાઘુજી ખેતરના રસ્તે ગાડી ના હેડે ભાઈ.
ગાડી જાહે, ઠેઠ સુધી જાહે ગાડી.
અરે ના જાય મફુજી.
અરે બધા સાધન હેડીસીન તાણી.
તમે ચિંતા ના કરો ને ભાડાની ચિંતા ના કરો, ભાડું મળી જાય.
અરે અરે ભાડાની ચિંતા નહીં, મને ગાડીની ચિંતા છે.
લેતા આવો,
હા
જાજો, જો લેતા હોડો, જો
લેતા આવો હેડો.
જો લેતા.
કોઈ નહીં થાય.
એટલે એ હરીભાઈ, હું અભાન બોલાવીને આવું, તમે વાન પકડજો.
હા લાવ.
બાર લઈ રહો, બાર ગાડી આવે.
હવે અહીંયા રાયડાની વેટ કરશે કે અહીંની વેટ કરશે?
આટલી તો અમાર બાની સેવા કરી હોત ને તો હજી પાંચ વાર વધારે જીવો તે રહ્યા.
એ હરીભાઈ, હરીભાઈ હાથ લાવજો, તેડી લે લે. આ એમણે વધારે દશી કરે છે.
એ આવું કરી લે, એ આવું કરે છે.
હા, તમને નહીં દેખાતું?
હા, એટલે હળગાવી છે ચમ?
અરે કાકા, હારી વચ્ચે પડે ને એટલે અરે બધા કોટા આખા હળગાઈ દે એટલે ભેગું આય બળી જાય.
અભા અભા કાઢી નાખ્યો તારા ગભા હો. પેલી બાજુ આ વાડ છે આખી અને બધું હળગાય મૂર્ખા.
અરે કાકા, એ માટે કોઈ ના હળગે.
એટલે ના શું હળગે? તું હેડજે ખેતરમાં હેડ.
ચમ ચમ
હા, પેલા ફૂમતાઈને બાપડાને પગ પઈ ગયો છે તો એને રાયડું ભેગું કરવાનું છે, કાઢવાનું છે. તારે કોઈ નહીં કરવું, તું ખાલી બધા પાણી પાજે.
કાકા, મારે પોણી બોણી કોઈ નહીં પાવ. તમે એક કામ કરો, એ બધો રાયડો ભેગો કરજો અને હળી સોપજો લ્યો, એટલે પાર આવી જાય બધો.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, કોકની મદદ કરતા તને કેમ આટલું જોર આવે છે ઠેકણા?
ચમ? ઓ, તમને ચારની આટલી બધી મદદ કરતે આવડી ગયું કાકા?
એટલે જાવું પડે, બાપડાને ચિંતા છે, રાયડો ખેતરમાં પડ્યો છે વાઢેલો.
ના કાકા, માર નહીં આબુ.
એ ભા, મારી વાત સાંભળ, હું બધાને મનાઈને લાયો છું. આમ બધા તારા વાદલી છે, તમારા ભો ઘેર શું કરે છે? પાણી પાવા તો આવે કે ના આવે કી?
એટલે મારા વગર કન રાયડો ભેગો નહીં થાય એવું થયું એની કન.
એટલે ભેગો તારે નહીં કરવો યાર, તું ખાલી પોણી પોણી ભર લાવજે ડોલમાં.
હારું હડો
તાણી ઠેકણા.
હડો હવે.
એ
ખોલજો લ્યા.
વાગે વાગે દુખે છે દુખે.
અલ્યા હોકી દુખા તું મારા બદલે દાંતણ પાડવા સડ્યા તા ઈએ હાથ પીન હો.
બેઠા થઈ જો.
આપણી મોઢાના વજન કેટલો છે?
હેરાન હેરાન કરીને આયા છે.
બે નહીં ફાવે મને, બે નહીં ફાવે.
બેસજો બેસજો.
તો અમે નાના તા પાડતા કે નહીં
આ પગ આગા કરો તમારા.
વાળો
હાડા.
આકારો
નહીં ફાવે મને.
અરે નહીં કેમ ફાવે?
બધી ટેકો રાખજો.
હા
એટલે હાથવીન બેહારજો લે.
બેહી જાજો બેહી જાજો ફટાફટ બેહી જાજો. શું છે? હું તાકીને ઊભું થઈ ગયું છે.
હું આવું અંગાત કોઈ.
હા તે બેહી જા કી.
એટલે દરવાજો નહીં ખુલતો ખેગરજી.
લો ચાવી.
એટલે
કદી દરવાજા જોયા હોય તાને ખબર પડે કે.
અરે ભાઈ દુખાડો ના હો.
હા એટલે હું એકન દુખાવા બેઠો છું લે.
એટલે પણ દુખાડો ના એમ કહું છું, તમને નહીં કહેતો કશું.
હા તે લ્યો સેવા કરો લ્યો.
અરે ભાઈ તમે તો યાર હરુપારા આવો ને એવું કરો છો, કોઈ નહીં મારા બદલે આવતા.
કોઈ હાથે કરીને દુખાતા હોય એમ.
અરે ભાઈ તમારો પગ ભાગજે દાડ મુએ આવે સેવા કરો યાર.
આ ઓને બોલતે આવડે છે, બોલતે આવડે છે.
અરે પણ સમયનું કોઈ નક્કી નહીં, કોક દાડો તમારો હાથ પગ ભાઈ જાય.
અરે ભાગે તમારો, મારે શું કે હાથ પગ ભાગે?
એટલે મારો શું કરવા ભાગે?
તો મારે શું કે હાથ પગ ભાગે?
ના આપવું હોય તો ઉતરી જા. આ તાર તો વધનું બોલી છે.
એ વાઘુજી મારી વાત સાંભળો, તમાર બે ના હાથ પગ ભાગજો પણ વૈશાખ મહિનામાં તાણી આપણે બધા નરવા છે. હાલ ના ભાગતા હો ને કે હવે કોઈનો રાયડો હળગાવા નહીં આવે.
આ તો મફુજીએ કીધું એટલે આવશું. હા
એ બેસી જાઓ, બેસી જાઓ.
બાપુજી વન ઉતારો નકર ખોટો મારે ઝઘડો થાય.
અરે કોઈ ઉતારવા નહીં, બેસી જાજો હેડજો બધા.
તો પછી બધાને ઉતારશે તો રાયડાનું શું થાય?
તો
એમ નહીં, અરે હરુપારા આવે છે, જોર આવે છે.
રાયડા હળી સોંપો.
અલ્યા એટલે ત્રણ મહિના મહેનત કરી છે ને હળી ના સોપાય.
એવું ના કહેવાય.
કાકા હડો કે હરીભા ઘેરથી કંટાળીને આયા છે, હેડજો.
એ એ બોલતે શીખવાડો જવાન, ઘેરથી કંટાળીને આયા એટલે.
તમાર બાએ તમને નહીં શીખવાડ્યું, હું એમ ચોથી શીખવાડ્યું.
બાવજી બોલે છે, બાવજી બોલે છે.
પણ બંધ થોકી તાન તમે બંધ તો થતા નહીં.
એટલે ઢોકળું તો વાગો ચેડે.
નહીં વાખું લે જવા દે ને.
એટલે યાર છેપટ છેપટ થાય કર.
હો થાતા.
તો ઢોકળું વાગવાનું.
કોઈ નહીં થાય હરીભાઈ હો, ચિંતા ના કરો તમે તાર વાત કરો છો.
મેં નહીં કીધું, મેં નહીં કીધું, પેલા વાઘુજી બોલ્યા છે એમ કોકી.
હવે ઢોકણું તો તમારા મોઢાનું વાગતા નહીં, તો ગાડીનું ચોથી વાગો?
અરે બાપુજી ધૂળ ધૂળ થયા.
હજુ નહીં થયા.
એ દુખે છે.
આલ્યા પણ પગ આઘો લ્યો કે દરવાજો ખોલું?
એટલે એ
રવા દો, ઘેર જતા રહો જો તમે તાર.
હરીભાઈ તો પણ બોલતે જ આવડતું નહીં.
હરીભાઈ
તારે મારું દુઃખ તમને જોયું નહીં જાતું યાર.
શું છે શું છે હરીભાઈ?
હરીભાઈ
શું છે હરીભાઈ, ચમ તમે આટલા બધા કંટાળ્યા છો?
બોલતે નહીં આવડતું યાર. હરીભાઈ બોલતે નહીં આવડતું.
બસ હવે હવે બંધ થો ફૂમતા કાકા.
એ તો ફૂમતા કાકા આખી જિંદગી તમને નહીં આવડ્યું તો પછી હરીભાઈ ચોથી આવડે?
કને હું તો મફુજી
તમને ના આવડ્યું બોલતે કે ના આવડ્યું હેડતે કે ના આવડ્યું જીવતે?
એ વાઘોજી, તમે ખેગારજી બે તેડી લેજો.
હા, અરે ભૂપતજી હું તેડી લ્યો, પણ ગળાની સોગંદ મારે લીવરમાં થોડો થોડો હોજો છે ને એટલે હમણાં દુખાવો ચાલુ થઈ જાય.
અરે આમ તો હું તેડી લ્યો, પણ હું થાચેલો છું ને એટલે કહું છું.
એ જ એ પહેલાનો દારૂ પીધેલો હતા નડે.
હે લ્યા, હે બોલવા ઢુકો એટલે બધો દુખાવો ચોકણ જતો રહેશે કેજો મન.
અરે બોલવાનું તો ના દુખાય હરીભાઈ, હું તો તેડી લેવ પછી હમણાં રાયડું ભેગું નહીં કરી કહું તમને કહું.
એ વાઘુજી,
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, લઈ રહ્યો.
અલ્યા તેડી લ્યો. એ હરીભાઈ, એ હરીભાઈ તેડી લ્યો ને બે જણા.
ચેડો કે ભાઈ મને ચેડો કે
અલ્યા આ તો વારા પછી વારો છે, કાલ દાડે આપણે વારો પડે.
ચેડો ભાઈ
વાત સાચી.
તાણે
ખરેખર કોક દાડો છે ને કોક ને મુએ ઉપાડ્યો એટલે મને ચેડો.
ફૂમતે
હે
લ્યો
આવું ના બોલાય.
કેમ વ્યવહાર નહીં?
આ ખેગારજી એકલા છે ને. હેડો. અરે હરીભાઈ ટેકો કરો કે
એટલે આ તો હમ નકમ ના છે યાર.
અલ્યા પણ ચેવી વાત કરી છે આયરા, હું એકલો ઉપાડી લઉં?
અલ્યા ખેગારજી તમે ખમતા છો, શરીર તમારું ભારે છે, ઉપાડી લ્યો.
બાપુજી ખાલી ટેકો કરાવ. આ કરો
અલ્યા
હેડો.
અલ્યા તેડી લ્યો કે લ્યા, દશમનો શું કરવા લોહી પીવો છો, મોદા મોણાને હેરાન કરવા લ્યા.
પણ હું આવે રૂપિયાનું
અરે વાઘુજી તેડવાના ના હોય, એક પગે તો હેડી કી છે રહ્યા.
વાભળ્યું ખેગારજી, કાલ દાડા તમે મોદા થાઓ, તમારા હાથ પગ ભાગશે તો પછી કોણ ફેરવશે ને કોણ તેડશે?
હા
આ પહાડ જેવડું શરીર.
થોડું સારું વિચારો તમે
પણ હા હા આ તો જીવન છે, હાથે ભાગે પગે ભાગે, તાવે આવે.
ભૂપતજી.
અરે તમે તો કહેતા હોય છો કે સમયનું કોઈ નક્કી નહીં, તે ટાઈમે ફરી જાય તો તમારો ફરી જાય તો પછી.
એ તો બધાને વાત છે.
અલ્યા શું છે લ્યા? હમા દે આવો કે પણ
લેજો લે હરીભાઈ.
ફૂમતા આકા શાંતિ રાખો, તમે નવાઈ કરી છે રાયડું વાઈ.
જાય જાય.
મેં મારા ઘરનું કોઈ દાડો રાયડું વાઢ્યું નહીં, તમારું રાયડું હળગાવા હે વઢાવા વઢાવા ભેળું કરાવવા વાઢ્યું તો છે.
આ
બાપુજી કેમ આમ બોલો છો?
હા થકવાડી નાખ્યા.
એ આગળ જઈને માણસો બદલાજો હો.
એટલે એ ખેગારજી,
હા એ બરોબર.
હા
આ એકડ શામાં બેસી આ મોસો લાવ્યો કે?
તો મોસો કરવો છે, ભોય બેસી રહી ઈકણ.
એક કામ કરો, ઈકન નહીં લેવા, કોઈ મોસમ બેહાર દો, આરામ કરી બેઠા બેઠા.
હારું હેડજો હેડો.
અલ્યા પણ આટલે લાયા છો ને હવે એટલે લઈ જવાનું શું તમને પેટમાં દુખે છે?
અલ્યા પણ વાગ્યા વાગે પડ્યા, ઈકન શું કામ થઈ એનું?
તો પછી ઘેરે તો ઊંઝા જ ટક તાણી.
પણ વાયથી દેખાય છે.
એક કામ કરો ખેગારજી, તમે મોસો લઈ રહો ને તમે ફૂમતાડજીને લઈ રહો હેડો.
ઓહ તારે તમે ઉપાડી લો મોસો જો.
તમે શું કરશો?
એટલે મારે લીવરમાં હોજો છે યાર.
અરે મારી વાત સાંભળો, ખેગારજી મોસો ઉપાડે ને અમે ફૂમતારજી ને ઉપાડી લ્યો, એના કરતા બધા ભેગા થઈને મોસા હંગાત ફૂમતારજી ને ઉપાડી લ્યો.
હા ચાર પાંચ ચાર જણા થઈ ગયો હેડો.
આઈ ચાલ
એ ખેગારજી એ ખેગારજી, ચાર જણા ના થવાય.
અરે રે,
તો હું કરે મફુજી હવે?
અલ્યા બે જણા ઉપાડી લ્યો.
ના, ત્રણ જણા તો ચાલે,
ચાલ.
ના ઉપાડવા આવી રીતે ફૂમતા કાકા ઉભા થાય.
અરે મફુજી,
ખરેખર
અરે મોસમ હું લઈ લ્યું. આ ના હારું લાગે, ના હારું લાગે.
અરે કશું નહીં, તમે તારું ઊંઘવા દો ને. ખેગારજી હોય ઉપાડો.
આ તો આમ આડા ઊંઘો ફૂમતા
ત્રણ જણા તો ચાલે.
ઓય તારો.
કાકા, આડા ફરી દો.
ખરેખર જિંદગી વચ્ચે કરીને મેલ્યું.
અલ્યા આડા ફરી દો. હા ઓમ, હા બસ.
અરે મફુજી, એક બાજુ વજન રહે.
આ હારખો થઈ ગયો ને વજન.
આ દુખે છે, પગે દુખે છે.
અરે ઓમ ઊંઘો કે યાર, કશું ના થાય.
હેડો.
હા હા એમ તરખુણિયા મંગો.
બસ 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 બસ. આ.
હા, મારું પોંથો પાટણ, હા.